સ્વભાવ ગરધણી ગમે ગોમમાં
બાય બાય.
એ આ બરોડિયાની વેળા એ તમને આ શ્યામાળે લાવી છું.
બાય. Bye bye.
તો લાયાનું પ્રમાણ જયંતિ હું માતા રાશી.
વિશ્વાસ હે ભાઈ.
મહેશ માતા બોલું ભાઈ.
ખરું માડી.
દાડો ઉજ્યો છે, રાજસ્થાનના શેમાડે આવી છું.
બાય.
તમે મારા ઉપર ભરોસો કરીને આટલે પહોંચ્યા.
હાસુ હાસુ માં.
દુનિયા ચેવી મળે ચેવી ના મળે.
હાસુ હાસુ ભાઈ.
માણસો ભાવ વાળા મળે છે.
હાસુ.
તમને ઓઢાના પાથરે આશી.
હાસુ ભાઈ.
તો જયંતિ આ ઘરનું પ્રમાણ ના રાખું તો મારી માતાનો
માં વિશ્વાસ હે ભાઈ. વિશ્વાસ હે ભાઈ.
સ્વભાવવાળું બગા
ખમા.
હા માડી.
ખૂબ પાણીથી પાતળા રહેજો લ્યા હો.
બાય બાય.
જહુ કંથેરનું જાળું માતા છે.
હાસુ ભાઈ.
જેણી જેણી વાતમ ચો મેલ મેલ મત કરજો, નકર તમારું મારું પરમણ નહીં રહે લ્યા.
સાચું માડી.
હું 3.5 દાળીની માતા છું.
ખરું ભાઈ.
જીવન ડોહાવતી છપટી ઉપર એક વધાવો ભણ્યા આવું હું જહુ માતા બોલું લ્યા.
બાય,
છે માડી.
મારો એક વધાવો ભણો, હું ગરીબની માતા છું. આવું મારો જહુનો ભગવાન મને એક બીજો વધાવો આલે.
બાય, બાય. મારે એમ કર્યું તું.
મહેશ વધાવો જોવે બીજો મારો ભગવાન બોલવા જતો હોય.
ખરું માડી. વેણ શું
જો હજુ ખૂબ આ બારવાળી જહુ મને કહેવા દેતી હોય.
છે છે.
છે ખૂબ એને ગમતું હોય તો આવે ને કણ ના આવે.
હાસુ ભાઈ.
લો બરોબર ડોહા.
બાય.
100 મહિના થોય. કેટલા?
100 મહિના.
100 મહિના થોય ના માતાએ હાસો પિયાલો લીધો હોય.
બાય બાય.
એક મારો વેણ થાય.
છે
છે માડી.
છે 100 મહિના થોય ડોહા.
છે. બાય.
અને હારી વાત ખોળી ના લાવું તો મારી માતાનું વેણ છે લે.
બાય બાય.
સ્વભાવવાળું 100 મહિના થતા જહુ ઝોપડી બેઠી અને હું માતા બોલીને જઉં છું. 100 મહિના થતા તમારું ભેગું ના થાય તો મારી માતાનું વેણ છે લ્યા.
બાય બાય વિશ્વાસ હે.
પણ વિશ્વામત છોડજો સધી ગોગાનો, આ આશાપુરાનો અને મારો જહુનો વિશ્વામત છોડજો.
ના ના.
બાય બાય.
ગોવા નવાસી હું માતા નવી નહીં, હું તો ભણતર ગણતર વાળી માતા છું.
હાસુ ભાઈ.
મને ભગવાને મેલી તે દાડે ડોહા ભણાઈને મેલી છે.
હાસુ ભાઈ.
અને હું તો ગરીબના ઘેર ધૂણું તો આ છે, જબરાના ઘેર ધૂણું તો આ છે.
હાસુ ભાઈ.
ખરું.
અને મારો માતાનો ભગવાન કહેતો હશે.
બાય.
અને તમારું કદાચ ખોબરાઈ ગયેલું છે, 6 મહિના થાતો ભેગું ના કરું ડોહા, હું ઝોપડી મટી જઉં.
બાય બાય.
આવું એક મારું વેણ બની જાય.
શેમાં બેન?
તો જયંતિ એટલે હોઈ જાજો. આ માનવીયન કે તમારી જહુન લઈ અને આ સતીના બાદ ગાલી અને જો તમારા ભાઈનું બૈરું ના લવરાવો તો મારી માતાનું વેણ છે લ્યા.
બાય બાય.
ખરું.
મારી સ્વભાવ વાળું પણ વિશ્વાસ રાખજો ડોકરા.
વિશ્વાસ.
કંથેરા ભાત દેરાસી કંથેરના દાળા જેવાસી કોઈ છોડાવવા વાળું મળશે નહીં.
હાસુ
આવું મારો દેવનો ભગવાન કહે છે.
હાસુ ભાઈ.
શું બોલું છું?
ખરું ભાઈ.
એટલે રાજસ્થાનના શેમાળે આયો વળી હાથનો વધાવો થાય.
છે માડી.
છે આવું ગરીબની માતા કુસુલ્યા.
બાય.
આ જે બુન દીકરીને જે જે આશા પડી છે હું મારો માતાનો ભગવાન પૂરી પાડશે લ્યા. અને તમારા અંતરનો વતેડ દેવનો દેવ હમે રાખજો.
બાય.
અને દેરું સધી તમારા હમે લમણા વાળશે.
અન જયંતી, આ માતાનું જહુનું 6 મહિને 12 મહિને બેહણું પાકું ડોહા હાલવું પડશે.
માં.
બાય બાય.
ઉપર બેસે ને એનું પાકું થડું આલવું પડશે.
હાચું માડી.
આન ફોરા ભારે એનું મંદિર બનાવવું પડશે એક દાડો. આ વધાવો થાય મારો સ વધાવો.
છે માડી.
છે બાય.
તો જયંતી, આ મને કો કહી દો કે બરોબર 6 મહિના થાત તમારા નડિયાદના શેમાડાથી મોડી અને આટલા સુધી રડવા ના ઉતરું તો મારી માતાનું વેણ છે.
બાય. બાય બાય.
ખરું.
પણ ભગા, પોણીથી પાતળા રહેજો હોલ્યા.
હા માડી. હાચું માડી.
જાણી જાણી વાત મને જહુન મત છમરજો,
હાસુ બાય.
હાચું માડી.
નકર હું કોઈની થાતે
નહીં.
નથી.
નથી ભાઈ.
ખરું
હાસુ બાય.
જયંતી, ખરું છે?
હાસુ મારે હાસુ.
ખરું.
હું તો મળું એને મળું અને મને યોગ લાગે તો 100 12 મહિના 2 વાર પર સોય આલું સતે પૂરું.
હાસુ માં.
તમે દોઢા હેડો તો ઘેરે આવું.
હાસુ માં. Bye bye.
ખરું.
વિશ્વાસ છે માં.
જીવન ડોહા ખરું છે કે
હાસુ માં.
હાસુ ભાઈ હાસુ.
ખરું ખરું માં.
ડોહા?
બાય.
આ વધાવો થાય
શેમાં વધાવો?
છે માડી.
તો હાથ આલ્યા હશી રાજસ્થાનના શેમાડે તો ડોહા મેલવા ના આવું તો મારી માતાનો વેણ છે લ્યા.
બાય બાય. માં વિશ્વાસ બાય, વિશ્વાસમાં.
બાય.
તો ડોહા જયંતી,
બાય.
માં.
અલ્યા તને કહું નકર ખબર શી પડશે કે હું જહુ આવી હતી.
બાય બાય.
હશે.
વધાવો છે એક વેણા લઈને કેવું છે જયંતી તો
હા શેમાં વધાવો?
વાહ માં હે.
છે વેણ.
છે.
હા.
જયંતી દાલા 1.5-2 મહિના ભણતર તારી છોડીનો હિસાબ ના કરી નો ખુદ મારી માતાનો વેણ છે.
માં.
માં માં.
શું કહું છું?
હા
બાય બાય.
તારી છોડીનો હિસાબ ના કરું તો મારી માતાનો વેણ છે.
બાય.
આકડો મત થાજે, આવું બોલું છું. કોઈ છૂટા છેડેની કોઈ વાત મત લાવજી.
બાય. બાય.
તારી છોડી એ જાશે, હું અગાઉ વાણી બોલું છું પાછી.
હા
બાય બાય.
ખરું.
ચો જાહે વાધણાના શેમાડે તારી છોડી જાશે, હું જવું
હા.
બાય.
બોલું પાછી.
બાય બાય.
કોઈ દાડો છૂટે છેડે તું વાત મત લાવજી. અને તારા જમાઈને ને તારા વેવાઈને ને વેવણને પોશરા ના કરું તો મારી માતાનું વેણ છે.
માં માં. બાય બાય.
ખરું.
પણ ડોહા મારા દેવ જેવા થઈ જાજો.
હવે બાય. હા.
જા 101 નો ઝાર કરજે મને ચારે તારી છોડીનો રાગ પડે ને તે દાડે 101 નો ઝાર મને જહુ નાલજે.
બાય. બાય.
ડોહા હાસુ બોલું છું ને?
હાસુ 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 માં
હાસુ.
તો રાગ ના પાડી આલું તો જગતમાં મને માતા મત માનજે લ્યા.
વિશ્વાસમાં. માં વિશ્વાસમાં.
અને તારી કાલિકાને અને તારા ગોમખેડાના ભૈરવને મળી અને જો રાગ ના પાડું તારી સધીન મળીને તો વેણ મારું મટી જાય.
બાય. માં વિશ્વાસ બાય.
ખરું.
શું કીધું? મારા ઉપર છોડી મેલ.
વિશ્વાસ. માં વિશ્વાસ.
હા, જેટલો પોણીથી પાતળો રે
ખરું માં.
માનવીયના ડખા હશી તો એ ભેગો પડીને જો ના સુધારી આલું તો મારી માતાનું વેણ છે.
બાય બાય. બાય બાય.
માં.
બાય બાય.
હું માતા ભેગી પડ્યું, ચિંતા કરજે મત.
બાય. માં
આ મારો વધાવો થાય ડોહા છે.
શેમાં બતાવો? સે બતાવો?
આવું હું જવું બોલું છું.
સારી મારી.
તું તાર છોડી મેલ મારા ઉપર, હું આકડો થાજે મત, નકર તું વેટા છે.
બાય બાય. માં હાસુ બાય.
આવું બોલું હો પાછી.
હાસુ હાસુ બાય.
અગાઉ તને રાજસ્થાનના શેમાડે ચેતવું છું પાછી કે
ખરું.
હા, પાકા હિમાલય માતા બોલી.
તું તારા રોડવે ડોહા વેટાઈ જાશે. એટલે આકડો મત થાજે, પાણીનો ઢાળ ન ઉતારી આલું તો મારી માતાનો વેણ છે.
હા હાસુ માં. માં વિશ્વાસ બાય,
બાય બાય.
તારી છોડી વાધણાના ગોદરે જાશે, આવું અગાઉ વાણી બોલું છું પાછી.
વિશ્વાસ બાય. બાય બાય.
હા માં.
ડોહા હા, જો રાગ રાશિ પૂરું ના પાડું ને તો જગતમાં હું ઝોપડી મટી જાય લ્યા.
બાય. બાય બાય. માં વિશ્વાસ બાય.
આવું મારો ઝોપડીનો પ્રભુ બોલે છે.
ખરું માં.
એ ભગા, ચિંતા મત કરો લ્યા, 6-12 મહિના થવા દ્યો અને તમારા નડિયાદમાં આવીને જો રડવા ના ઉતરું ને તો તો જગતમાં મારી માતાનો વેણ છે લ્યા.
હા માડી.
Bye bye.
6 મહિના 12 મહિના ધોબી જો દુકાન ના રાખેલું ચોક હારી જગ્યાએ મારી માતાનું વેણ છે.
माड़ी मैं धंधे पे सक्सेसफुल नहीं होता।
હું શું બોલું છું? આ ભાઈને એમ કહું છું, તમને પૂછું ભગા, દુકાનમાં સક્સેસ એમ નહીં હેડતા.
હા માડી. હા.
સ્વભાવ હારો રાખશો તો ધંધાથી મોડીને બધી રીતે હારા રહેશો.
બાય.
જે છે એ સ્વભાવનું છે.
હા શું
અને મારા દેવનું સ્મરણ કરશો તો ગમે તે ધંધો તમે ઊંધો નોખશો ને તો હમું
હા માડી.
બાય, બાય.
કરવા વાળી માતા છે.
હા, શું બાય.
અને હું ઊંધી છું તો ગમે તેટલું તમે હમું કરશો તો ઊંધું જ થશે.
હા શું હા શું.
પણ જે છે એ મારા ઉપર ચડો.
ખરું ભાઈ.
આટલાથી તો મને પજે લાજીને દાજુ અને ધંધામાં હે ના મેલું તો મારી માતા.
હા વિશ્વાસ છે ભાઈ.
માં.
જો આવું મારો માતાનો ભગવાન કહેશે.
ભાઈ.
મહેશ મજા બોલું ભાઈ, બેઠાનો પ્રમાણ મારો રોમ રાખશે.
વિશ્વાસ.
આ બુનને કે શાંતિ રાખજે, તારો રોમ આવશે એક દાડો ફરતો ફરતો ફરતો. આવું મારો માતાનો ભગવાન કહેશે.
બાય.
ભાઈ રોટલા ખવરાયા ડોહા હસી ના આલું તો હું ઝોપડી મટી જઉં લ્યા.
બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહેશે. ખાઈને ખોટું મેં માતાએ કોઈનું કર્યું નથી લ્યા.
હા શું શેમાં?
આ વધાવો થાય મારો. તો ભાઈ તારા હોમે મારો માતાનો હાથ છે કે પરમોણ મારો ભગવાન રાખશે.
બાય.
આવું મારો દેવનો પ્રભુ કહેશે.
બાય.
ડોહા આ કાકાને છે રાગ નહીં કુટુંબમાં હો કે બધી જગ્યાએ ઓમ છે.
બાય. બાય બાય. Bye bye.
પૂછ્યું ઓમ છે કે નથી?
હા હે.
કોઈ બોલાવતું નથી.
નથી.
વાહમાં કુટુંબમાં ભયમાં રાગ નથી.
બાય, બાય.
રાતે મને બહુ વાત કરી હતી.
કોની?
હા.